છાણિયું ખાતર નાખવાનું ચાલુ છે મિત્રો મારા ખેતરમાં, તમે જોઈ શકો છો. દર વખતે હું દિવાળી પછી જ છાણિયું ખાતર નખાવું છું અને તમે પણ દિવાળી પછી જ નખાવજો, એટલે ચોમાસાનું ખાતર કોવાટ તમે જોઈ શકો છો કે ચોમાસામાં આપણો ઉકેલો ચોમાસા પછી ખાલી કરાવવાનો છે, એનાથી કોવાટ સારો રહે છે અને ખાતરની ગુણવત્તા સારી સુધરે છે. અને આવી રીતના ખાતર છાણિયું નખાવાથી અને પછી ચક્કરીથી એ આપણે એને ફેરી નખાવશું. અને આમાં મારે જે વાવવાનું છે તેની પણ તમને વાત કરી દઉં કે આમાં મારે ફુવારા પદ્ધતિ છે, એટલે આમાં મારે ઘઉં વાવવાના છે મિત્રો. તો ફુવારા પદ્ધતિમાં કયા ઘઉં વાવવા એ પણ તમને આજે હું જણાવી દઉં કે ફુવારામાં 451 ઘઉંની જ વેરાયટી વાવવાની, કારણ કે તે નીચા વધવામાં નીચા રહે છે અને એનો દાણો ભરાવદાર હોવાથી ઉત્પાદનમાં વધારે રહે છે. છાણિયું ખાતર નાખીને ઘઉં વાવવાથી ઉત્પાદન મણનું 40 મણથી 45 મણના વચ્ચે રહે છે, તેનો પણ મોટો ફાયદો છે આપણને. છાણિયું ખાતર ભરાઈને હું વાવું છું અને ડીએપી કે યુરિયા કે એવું રાસાયણિક ખાતરનો હું જરાય ઉપયોગ કરતો નહીં, એટલે આવા સેન્દ્રિય ખાતર નાખીને તમે ઘઉં વાવો, એનાથી આપણને રાસાયણિક ખાતરનો ખોટા ખર્ચા જે થતા હોય છે તેમાંથી આપણે બચી શકીએ છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે સુરભા ખેતરમાં ખાતર છાણિયું નખાઈને ઘઉં આવે છે અને ફુવારામાં 451 જ વાવજો મિત્રો, તમે રિઝલ્ટ જોજો, જોરદાર રિઝલ્ટ મળે છે. ઘઉં પડતા નથી અને આપણે મશીનથી વઢાવવા હોય ત્યારે પણ આપણને ઝડપથી વાઢી નાખે છે મશીન, એટલે આપણે તે વખતે પણ આપણને ફાયદો રહે છે. અને ઉત્પાદન 451 ઘઉંનું ફુવારામાં બમ્પર ઉત્પાદન મળે છે. તો હું પણ 451 ઘઉં વાવવાનો છું અને તમે પણ જો હજી ઘઉં વાવવાના ઘણા ખેડૂતોને બાકી હોય તો તમે 451 ઘઉં મિત્રો વાવજો, એટલે મારી વિનંતી છે. નમસ્કાર.